યા ભગા શું કરે હે?
ભગા એ ઓય પતંગ સકાવે ભગો તો
યા ભગા હે વાત હે
આ મોટો મન છે ની શું કરશે હવે?
હે
પતંગ આપણે સકાવું એટલે સકાવું.
સકાવું એટલે સકાવું. અને કાલે છે ઉતરે એટલે પછી મારે તો છે ને
કાલે ઉતરે આપણે પતંગ લઈ જતા રહો.
અલે આજુ
લૂંટ્યું લૂંટ્યું ભાઈ, આપણે લૂંટ્યું, આપણે લૂંટ્યું ભાઈ, અમે લૂંટ્યું છે.
હવે લૂંટું હા મેં લૂંટું.
ભગા ભગા પતંગ લાય, ભગા લાય પતંગ લાય, મને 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 પતંગ પતંગ
હા ડબલ લાગ્યું.
પતંગ કે ફાડ્યો મારું? માર માર
મેં ફાયદો કોઈ
પતંગ.
મારે જારો થાય છે ઓમ થાય પતંગ જ ફાટી જાય.
હા ફાડ નાખ આપણું બોલ, કોઈનું નહીં, આપણું નથી, કોઈનું નહીં.
હે
ભયા કેમ ભાઈ પતંગ ની દોડ દોડા ગોંથ લાગે, દોડા લાય
હે
દોડી હેડી જો.
હે એટલે હોય આ તો ઘણી આડી આખી ઓકળી ખા આખી.
આપણે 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 લઈ લે,
અલ્યા પણ
આપણે દોડી દોડી લે. ગોસલો કર નાખો બધો ગોસલો
ખાઈ દે એના લીધે
ગોસલો લે લઈ જા. હવે પતંગ તો પડાઈ નાખ.
ચેડો છે પણ ચેડો.
પતંગ
એટલે ચમ લડો રા હો, ચમ લડો રા લ્યા?
માર ઉપર માર
અલ્યા ઓઢો લટકાડું ઓઢો.
પણ શું છે લ્યા એ?
તો ધબલા ડીપી ડબ ડીપી તમે ડીપી લટકાર.
હે ના લે એવું ના કરે.
લે પણ શું છે લ્યા? કો તો ખરી લ્યા, શું છે લ્યા એ?
હે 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 અલ્યા પણ હે
શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો લ્યા,
એટલે બાળે પકડે મન તો
શાંતિ રાખો, શાંતિ.
પણ આ શાંતિ વાનો પાડો ચા ધપે છે?
લે શાંતિ પણ પાડા, શાંતિ લ્યા. શું થયું કો? ચમ લડો રાખો?
પતંગ અમે લૂંટ્યું.
એટલે પણ અત્યારે ક્યાં તમે અત્યારે લૂંટવાનું આવે? કાલે પૂરી છે, કાલે લૂંટવું. અત્યારે કોકને લૂંટવાનું
હા તો કાલ હાથું લૂંટવા પડે ને કાલ હાથું અમારે.
તો કાલે લૂંટવાના, અત્યારે ના લૂંટાય.
આપણે પતંગ લૂંટ્યું નતું લૂંટ્યું.
ભિખારી કોઈ લા પોસ
પતંગ નહીં લઈ આવતા એ કરતા ભાઈ કાકલી.
આપણે ભિખારી કેરો છે ભિખારી.
અલ્યા ઓગણ સાઠ ના પતંગ લાયા અમે.
તો શું કામ હે લૂંટવા આવો ભાઈ કાકલી?
પણ હવે છોકરાના પતંગ ના લૂંટાય, કાલે જઈને નવા લાવતું રહો.
અઢી રૂપિયા ફિરકી લાવી છે.
અઢી રૂપિયા ફિરકી લાય બાપડો હાથ ક્યાં છે ત્રણ તમે શું ગયો?
હા સચ છે.
અલ્યા પણ એટલી ફિરકી તો કેટલી મોંઘી છે.
અઢી રૂપિયાની ફિરકીનું આવે શું એમ?
અલ્યા પણ મૂચ્યા શકાય છોકરું શકાય ખરી.
પણ તો છોકરા તો નવું તહેવારના દાડે તો તહેવારના દાડે તમારે છોકરાને નવી લાવેલી પડે.
તો પતંગ હું તો સટવા આવો. ના ભાઈ જોઈ તો બગાડી પરું.
નવી તારે શું જોવાનું? તું બંધ થઈ જા.
ઓય આ પતંગ મારું હતું ને હું મારશે.
પતંગ ફાડી નાખ્યો હું. જા જા તું જા.
તો હવે નવું લાયા છે, શાંતિ રાખ.
તો અમે બે ભાગ ભાગમાં ઉતરીને બનાવ્યા હતા. જો વાણી અઢી રૂપિયાની, અઢી રૂપિયાની,
હા
અઢી રૂપિયા ફિરકી લાવી મેં.
અઢી રૂપિયાની, અઢી રૂપિયાની ફિરકી લે.
હા
અઢીને નહીં આવો તો ગણાવો હેરા.
અને મેં ઓગણ સાઠ ના પતંગ લાયા એટલે ગણાય.
હા પણ તો તમે એટલે લાયા તો આ છોકરા શું કે હેરાન કરો છો એમ કહો છો.
જીવે શું કરે?
આવાને બાવડે પતંગ ફાડી ઉપર હું
એ ભયા, આપણે ચીકી પણ લાવી લે. ચીકી લાડવાનું
આપણી જિંદગીમાં ચિક્કીનો કટકો નહીં ઉતરાયણ ઉપર લાયો, ખબર છે?
કેવું પડે ઓલા બેન બધા લાલા
હા, ચિક્કી, મોહનથાળ,
હે
બધું લાવ્યું.
બધું, પેડા, બરફી, પેલા શું કહેવાય?
એ પેડે ના
હે
અરે પણ ઉતરે પણ મોહન થાય આવે
કચોરી આવે, કચોરી
હે
આ કચેરી ના આવે.
કચોરી ના, કચોરી
ડોંગળીનું
એટલે આ કુબીનું કચુંબર ખાધું હશે વાયાને મને ખબર છે. હે
અલ્યા કુબીનું નહીં, ડોંગળીનું ખાધું.
ડુંગળીનું, હા એવું જ ખાધું હશે.
એ કચોરીનું ના આવે, કચોરી એકદમ શીરા જેવું
હઈ અલ્યા ઓલે મરચા હારે આવે ને કચેરીયું.
આ લીલી મરસા.
અલ્યા
ઓય તો હુકો મરચા વાટકી ખાધા હશે.
નો આવે ભયા, એનું ન આવે.
હે પણ આપણે ત્યાંનું ખાધું હતું.
અરે અરે કાઢો દેશે એના સપના દો સપના.
એ તમે ભલે ખાધું, હવે કાલે આપણે કોઈ ખાવાનું લાવવું પડશે. તમે પતંગ કાલે ક્યાં ઉતરીમાં ચકાવવા આવવાના એ કહો.
હે અમારે ભાઈ અમારે દેશી ઢાબા ઉપર છે ખાવાનું.
હા
ધાબા નહીં
ઢાબા ક્યાં છે ઢાબા તમારે અત્યારે?
અમાર ઢાબા નહીં,
અમે અમારે પતરા રહ્યા ને એની ઢાબા જ ખાધા.
અમે મેવા ઉપર પતરા સકાવશો.
હમ
પણ હા પતરા ઉપર સકાવો ખરી, પણ તમને ભાડે કોઈક બીજે સડે માથે તો પતંગ તો હંમેશા માટે છે ને ભોંય સકાવવું પડે.
અમારે અમારે ઓલું અમાર હા ભાઈ ખરી હવે અમારું ઓલું બાથરૂમ નું ઢાબુ રહ્યું ને આટલો કટકો, એના ઉપર આરે ફિરકી કરી હું અઢી અઢી રૂપિયા.
અંદો પડ્યા ને તમે ઉપરથી પડ્યા પડ્યા તો પતંગ ની માં ભાઈ
અઢી રૂપિયા
એમ
હું ઉપરથી પડ્યા
ઉપર સડાઈ પતંગ સકાવાય જ નહીં, પતંગ ને તો ભોંય ભોંય સકાવાય.
ઓય
એ તો તમારે કોઈ જોવાનું આવતું નહીં, આગેવાન છે એટલે તમને કઈ કહેતો નહીં.
એમની આગેવાનો શીખવણ સારી ચાલતા હોય, એનું કારણ શું કે તમે ઉપર ચડી ચડાવો, બીજા બે છોકરા માસ ચડે.
એમ નહીં તો અમે અભિયાન ઘર પાસ કરી આલો, અમે ઢાબા વાળું બનાવજો.
હા ઢાબા માથે નહીં, હું તો કહું ભોંય જગ્યા દડેલી ઢાબા માથે ના ચડાય.
હા તો પછી છે સિટીએમ તો જગ્યા હતી જ ને, બધા ઢાબા ઉપર શકાય એવું હોય જ નહીં ને એમ કહું છું.
પણ સિટીમાં તો પણ કેટલાય પડતા નથી.
એમ
આપણે હમાસર આવે હોદના ઉતરી પટી જાય એટલે નહીં હમાસર આવતા કે આ ભાઈ આ ગામમાંથી ઢાબામાંથી પડી ગયો ભોંય.
અને તને કોઈ બોલાવે મનતા
હાલો બાળકો
અને ઉતરીના દાડે બાઈક લઈને નીકળવું જોઈએ નહીં. શું કેવું?
હા હવે વાત વ્યવહારની કરી.
મન કે તને બાળક ભય પડતો કરું.
ના
કરું આગેવાન તમે દો મારે પતંગ ને બધું ફાડી નાખ્યું કોઈ દિશા નથી.
સમજાઈ દીધો મારો ભાઈ છે એમ નહીં,
એ તો હવે તને એ તો પતંગ લઈ આવશે રોમે,
તારથી મોટો તું મોટો
નાના મોઢે આટલું ના સારું.
અને અઢીસો વાળી
ભલે તો મોટો.
એમની
એમ એ તો આ બધું
ઓય
એમની એમની નાના મોઢે આટલું બોલે ના હાર લાગે.
થઈ જાય છે. હું તારે ઘણું બોલાય નહીં પાછો.
પણ મારું પણ તે ધોલા મારે એમ
નકા ધોલા ભેગા છેડા ઘાટ દઈશ હમણાં બાર.
એ ના લે, અત્યારે રોમાલ નહીં લાવ્યો
ઓય
અહીંયા બંધા આપણે હવે.
તો રહેવા દે.
ઉતરાય કહેતો કે અમે શું કયું હે
હવે તમે લડતા નહીં, મારે આવું છે તો ગામમાં પતંગ લેવા દઉં રહ્યો, કાલે ઉતરે છે ફિરકી
હા ભાઈ,
મારે આબુ મારે આબુ પતંગ
લેવા આવું
આતા જાવ
મારી આવું આવું પતંગ.
એમ.
ઈ તાર કાકાને અલ્યા હા ભલે નહીં એન કાકો લઈ આવે, તમે શું લઈ આવે?
હા, એને મારે લઈ આવવું પડશે. હા, પણ આ તમે ફળાયું પર છોકરો છે, તમે રાજી કરવું પડશે
ના હવે પતંગ ફાડી તમે એટલે
આપણે ઓગણા સાઠ ના પતંગ લાય
મારે.
ઓગણસાઠ ના પતંગ ના અઢી રૂપિયાની ફિરકી.
તો એમાં પતંગ લાવે છે બે રૂપિયા પતંગ લઈને આપી.
બે બે વાળું મને સગાવતું
હા, તો પતંગ હાલ. હે,
તમે કેટલાની?
હું એક પાંચ વાળું સગાવ ડાયરેક્ટ.
હું આવું પતંગ લઈને, તમે આવો હમણાં સકાવા હેડો.
હું શું કહું રો, તમે કેટલાની ફિરકી લાવો?
હા, અમારે કોઈ નક્કી ના આવે, અમારે તો જેવા પૈસા હાથમાં આવે કે નહીં, અમે તો એટલા જેટલા કે એટલા લાવી જાય. અમે અઢી બે રૂપિયા ના લાવો.
આધી તો તમે છોકરા
તમે શું અઢી સેકન્ડ રૂપિયાની લાવવાના?
ના, હું તો પોણા રૂપિયા લાવવાનો. ફિરકી આવે છે જબર, ચાયરાની દોયડી લેવરાય જ નહીં, અત્યારે કેસ લાગે ને મારે થકાવાય નહીં, કરંટ આવે.
હે આપણે તો ઘણા નહીં લાવે.
આપણે હોકા આઠ લાવશો.
હા, એ ચાલે બસ, કોકનું લાવવાનું.
હોકડા અમે હોકડા આઠ લાવીને આપણે અઢી રૂપિયાની.
ના ના, અમે તો બરેલી લાવી.
એ ભલેલી નહીં, હોકડા આઠ છે.
હા
બળી બળી ગયું.
ના અલ્યા બરેલી બરેલી ફિરકી નામ છે શું કેવું?
બરેલી ફિરકી.
હું
ઓહો, અમે હળગડી લાવી તો અમે હળગલ ફિરકી લાવી.
હે
અઢી લાવશે, આપણે ભલેલી લાવી.
એમની હજુ હવે નીકળે હરગી
ઈ આઈ ગઈ, મારા ફોન આવ્યો ચારે.
એ બે બે હજાર ત્રીસ માં નીકળવાનું.
આવે તો
કેટલી ભીડી
ના,
મને ફોન કરજો.
ફગાડજો
હા, હું લેવા દઉં છું, તમે આટલા રહેતા હોય હું પતંગ ને પતંગ લઈને આવું સકાવા.
હે કાલે કાલે આપણે કાલે હોય છકાવા રે
હા, કાલે
કાલ હોય સકાવે છે આપણે.
બરોબર હોય સકાવી.
મેંદનમાં છકાવા આપણે.
હા બરોબર,
હે
તમારે તે માઈક આંગળીમાં પતંગ ફાડી જતા.
હા બરોબર. હા, તો હું લેતા આવું ને છોકરાને કહેતા આવું.
તું નાના મોઢે એમ રીતે રીતે થોડુંક બોલ.
આ કેવો તો માઇક આંગળી માઇક
એ તો તું બોલ ને લે, હું તને લઈ આલું પતંગ.
હું અમને પતંગ
આંગળી છે ના કે ભમણી બે તોડવી નહીં.
તમે તો હું રાત આવું પતંગ લેતા આવું.
હું શું કહું અમે તમે છે ને મને એક પતંગ અમે પડાયું છે એટલે આ તું સમજા ને,
હા
એ તું અમાય, તું અમાય.
એટલે એક પતંગ લઈ આવજો.
હા બરોબર.
ફોટો આર્યું છે ને પાવર વાળો છે, એનો બાપે પાવર વાળો છે ને એ પાવર વાળો છે.
હમ પાવર તો ના કરાય. હવે છોકરું છે, અણ બુદ્ધિનું છે, એ પાવર ના કરે.
એ ભયા, એ
તો હું
તો પછી એનો ભાવ છે અને બુદ્ધિ નો
ભયા બાલે પકડે ભયા.
તમારા ભયા બચાવો ના
છે.
એ તો હું એને બુદ્ધિ લાયેલી છે, તો એને હું લઈ
આવે હવે.
એ ભયા બાલે પકડે ભયા.
દઉં છું ગામમાં, એટલે હું વાત કરી સમજાવી દઈશ. આ મારો બેટો આમ નથી હમણાં, હવે મને એને હાલવા જ પૂરું.
આલ દેજે એક ભલ આ
હા રેડી માર
ચારનો ના પાડો છું, ચારનો.
રેડી રેડી
હે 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 હે.
એન કાકા કરી લઈ જા. હે
પતંગ પડાવી બોલ્યું.
પતંગ તો ફડાયું પરું. અહીં હવે આપણી મોજ છે. અહીંયા આપણે અઢી રૂપિયાની ફિરકી લાવી છે અને ઓગણસાઠ.
તું શું કચેરી કહેતો હતો કે મરસા મરસા કચરું ના આવે?
પણ આપણે જે ખાધું હતું ને,
એ નતું, એ તો કચુબર હતું, કચુબર હતું, કચુબર હતું.
હે પણ આપણે એ ખાધું એટલે
આ તો કચેરી કચેરી ઘી વાળું, ગોળ વાળું, કાજુ બદામ વાળું કચેરી કહેવાય.
મેં જો ઘરે ઘરે ડોંગળી કાપી મરચું વઘારીને અંદર ડોંગળી નાખીને કચુંબર બનાવી.
તું સડા નાખે તા ને
ના ના આ તો કચુંબર.
એ તો બીજું કઈ ખાધું છે નહીં ખાવું આપણે
હે હું શું કહું, આપણે અઢી રૂપિયાની ફિરકી સારી છે, આપણે પોણા બે રૂપિયાની ફિરકી લાવ્યો તારે હો.
તો
હે
પોણા બે રૂપિયા એટલે અઢી રૂપિયા થયા.
હે અઢી રૂપિયાની વાત તે આપણે પોણે બે રૂપિયાની હવે લાવે
હોય અઢી અઢી રૂપિયા લાવીને તાર શું કરું?
તો જ આપણે પતંગ ઉપર જાશે ને કે આપણે આ ઉતરીને પતંગ ઓછું લાવવાનું લાગતું નહીં મને.
આ મારું S B BALODHAN.